જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં પુષ્ય નક્ષત્રનું મહાત્મ્ય, આ નક્ષત્રમાં કઈ વસ્તુની ખરીદી કરવી શુભ રહેશે તથા આ નક્ષત્રમાં માતા લક્ષ્મીને રાજી કરવાના ઉપાયો જાણીશું. મિત્રો, આજે પુષ્ય નક્ષત્ર છે. આ નક્ષત્ર ખરીદી અને અન્ય શુભ કાર્યો માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે પુષ્ય નક્ષત્રના દેવતા દેવગુરુ બૃહસ્પતિ છે, જે શુભ કાર્યોના કારક છે. એટલે કે કોઈ પણ શુભ કાર્ય દેવગુરુ બૃહસ્પતિ વિના શક્ય નથી. આ નક્ષત્રનો દિશા પ્રતિનિધિ શનિ છે, જેને સ્થાવર પણ કહેવામાં આવે છે, જેનો અર્થ થાય છે સ્થિરતા. તેથી એવું કહેવાય છે કે આ નક્ષત્રમાં કરવામાં આવેલ શુભ કાર્યો અને ખરીદી લાંબા સમય સુધી ટકી રહે છે. દિવાળી પહેલાં લોકો ખરીદી માટે શુભ સમય જુએ છે. તેવી જ રીતે દિવાળીના 6 દિવસ પહેલાં આવતા આ નક્ષત્રને ખરીદી માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પુષ્ય નક્ષત્રને તમામ નક્ષત્રનો રાજા કહેવામાં આવે છે. દરેક મહિનામાં પુષ્ય નક્ષત્રનો શુભ યોગ બને છે. પુષ્ય નક્ષત્ર સ્થાયી હોય છે, તેથી આ નક્ષત્રમાં ખરીદેલી કોઈ પણ વસ્તુ લાંબા સમય સુધી ઉપયોગી રહે છે અને શુભ ફળ આપે છે. પુષ્ય નક્ષત્ર બૃહસ્પતિ, શનિ અને ચંદ્રનો પ્રભાવ હોય છે. તેથી આ નક્ષત્રમાં સોનું, ચાંદી, લોખંડ, ખાતા વહી, કપડાં, ઉપયોગી વસ્તુઓની ખરીદી કરવી અને મોટું રોકાણ કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ નક્ષત્રના દેવતા ગુરુ છે, જેનો કારક સોનું છે, સ્વામી શનિ છે. તેથી લોખંડ અને ચંદ્રનો પ્રભાવ રહે છે, તેથી ચાંદી ખરીદવામાં આવે છે. સોનું, લોખંડ કે વાહન વગેરે અને ચાંદીની વસ્તુઓ આ નક્ષત્રમાં ખરીદવી ખૂબ જ શુભ છે. વર્ષના તમામ પુષ્ય નક્ષત્રોમાં કારતક પુષ્ય નક્ષત્રનું વિશેષ મહત્વ છે, કારણ કે તેનો સંબંધ કારતક મહિનાના પ્રધાન દેવતા ભગવાન લક્ષ્મીનારાયણ સાથે છે. તેથી જ આ પુષ્ય નક્ષત્રને સૌથી વિશેષ અને અત્યંત લાભદાયક માનવામાં આવે છે. આ વર્ષે પુષ્ય નક્ષત્રની સાથે વર્ધમાન સિદ્ધિ અને સાધ્ય યોગ રચાઈ રહ્યો છે. કહેવાય છે કે આ યોગ 29 વર્ષ પછી રચાઈ રહ્યો છે. આથી આ શુભ યોગમાં ખરીદી કરવાથી પ્રભુની વિશેષ કૃપા બની રહેશે. આવા શુભ યોગમાં તમામ પ્રકારની ખરીદી કરી શકાય છે. આ દિવસે ચોપડાની ખરીદી પહેલાં શુકનના પતાસાની ખરીદી કરવી અથવા નવા વર્ષના ચોપડાની ખરીદી કરવી કે ઓર્ડર આપવો એ ઉત્તમ મનાય છે. આ દિવસે ગુરુગ્રહના યંત્ર અને મહાલક્ષ્મીના યંત્રની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે. 27 નક્ષત્રમાં પુષ્યને નક્ષત્રનો રાજા માનવામાં આવે છે. પુષ્ય નક્ષત્રને શાસ્ત્રોમાં અમરઈજ્ય કહેવામાં આવે છે, એટલે કે તે નક્ષત્ર જે જીવનમાં સ્થિરતા અને અમરતા લઈને આવે છે. જ્યોતિષશાસ્ત્રના કહેવા અનુસાર આ દિવસે પુષ્ય નક્ષત્ર હોવાથી વર્ધમાન યોગ બની રહ્યો છે, સાથે સિદ્ધિ નામનો શુભ યોગ બન્યો છે.
સૂર્યોદયની કુંડળીમાં હંસ, ભદ્ર અને શંખ નામના રાજયોગ રહેશે. આવો મહાસંયોગ ભાગ્યે જ બને છે એવું જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે. આથી આ મહાસંયોગમાં વાહન, મકાન, દુકાન, કપડાં, સોનું, ચાંદી, વાસણ અને જમીનની ખરીદી વેચાણ કરી શકાય છે. સોનું, જમીન, મકાન, ચાંદી અને ધાતુ ખરીદવી વધારે લાભદાયી રહેશે. આ દિવસે સોનું ખરીદવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. માતા લક્ષ્મીની કૃપા જીવનમાં હંમેશા બની રહે છે. આથી આ સંયોગ દરેક પ્રકારની સિદ્ધિને આપનારો છે. આથી આજનો શુભ દિવસ એટલે જીવનમાં કાર્યસિદ્ધિ અને સફળતાને પ્રાપ્ત કરવાનો અનેરો અવસર. આજનો દિવસ એટલે સૌથી શુભકારક અને સુકન્યાળ દિવસ. આ દિવસે કરેલ કોઈ પણ શુભ કાર્ય કે પછી ખરીદી એ પુષ્યની ચમક, સમૃદ્ધિ અને વૈભવ લઈને આવે છે. પુષ્યનો અર્થ થાય છે પોષણ કરનાર તેમજ ઉર્જા અને શક્તિ પ્રદાન કરનાર. એવું કહેવાય છે કે આ શુભ દિવસે સંપત્તિ અને સમૃદ્ધિની દેવી મા લક્ષ્મીનો જન્મ થયો હતો. જ્યારે ગુરુવાર અને રવિવારના રોજ પુષ્ય નક્ષત્ર આવે છે ત્યારે આ યોગને ગુરુ પુષ્ય નક્ષત્ર અને રવિ પુષ્ય નક્ષત્ર યોગ તરીકે ઓળખવામાં આવે છે. આ યોગ અક્ષય તૃતીયા, ધનતેરસ, દિવાળી જેવી ધાર્મિક તિથિની જેમ જ શુભ કહેવાય છે. આ દિવસે મા લક્ષ્મી દરેકના ઘરમાં વાસ કરે છે અને ત્યાં સ્થિર નિવાસ કરે છે. આ જ કારણે આ સમયને પાવનકારી સમય કહેવાય છે. આ નક્ષત્રમાં કરેલ કોઈ પણ શુભ કાર્યો કે પછી ખરીદી જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન લઈને આવે છે. આથી આ દિવસને સુકન્યાળ દિવસ કહેવામાં આવે છે. આ દિવસે ગ્રહો સાનુકૂળ સ્થિતિમાં ભ્રમણ કરતા હોવાથી તે શાંતિ, સંપત્તિ અને સમૃદ્ધિ લાવે છે. પુષ્ય નક્ષત્રનો સ્વામી શનિ હોવાથી આ નક્ષત્ર દરમિયાન ઘરમાં આવેલી સંપત્તિ કે પછી સમૃદ્ધિ ચિરસ્થાયી રહે છે. પુષ્ય નક્ષત્રમાં કરેલ કોઈ પણ કાર્યમાં હર હંમેશા સફળતા અને સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. આથી આ દિવસ એ વેપારીઓ માટે ચોપડા ખરીદવાનો શુભ દિવસ છે. તેમજ આ દિવસે સોનું, ઝવેરાત, રત્નો વગેરે ખરીદવાની પ્રથા પણ વર્ષોથી પ્રચલિત છે. આ નક્ષત્ર દરમિયાન ઘરમાં આવેલી સંપત્તિ કે સમૃદ્ધિ ચિરસ્થાયી રહે છે. આ દિવસે મંત્રો, યંત્રો, પૂજા, જાપ અને અનુષ્ઠાન માટે સુકન્યા દિવસ માનવામાં આવ્યો છે. આ દિવસે મા લક્ષ્મીની ઉપાસના તેમજ શ્રીયંત્ર ખરીદી ઘરમાં લાવવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસ દરમિયાન કરેલા તમામ ધાર્મિક અને આર્થિક કાર્યોથી વ્યક્તિની ઉન્નતિ થાય છે. આજના શુભ દિવસે મા લક્ષ્મીની પૂજા ઉપાસના કરવાથી જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતાની પ્રાપ્તિ થાય છે. જો કુંડળીમાં સૂર્યગ્રહ દૂષિત હોય તો તે પણ દૂર થાય છે. આ દિવસે કરેલા દરેક કાર્યમાં સફળતા અને સિદ્ધિ હાંસલ થાય છે. આ દિવસે જો કોઈ પણ કાર્ય ધંધામાં રોકાણ કરવામાં આવે તો તેનું સારું વળતર મળે છે. કહેવાય છે કે આ દિવસે મહાલક્ષ્મીની આરાધના કરવાથી વ્યક્તિને મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને બરકતની છોડો વહે છે. આ નક્ષત્રમાં કરેલ કોઈ પણ શુભ કાર્ય કે પછી ખરીદી એ પુષ્યની ચમક, સમૃદ્ધિ અને વૈભવ લઈને આવે છે. આપણે દિવાળીના અવસર પર ઘણી બધી ખરીદી કરતા હોઈએ છીએ.
જેવી કે સોના ચાંદીના આભૂષણ, વાહન, કોઈ ઇલેક્ટ્રિક સામાન, માલ મિલકત વગેરે, જેની મોટે ભાગે આપણે ધનતેરસના દિવસે વધુ ખરીદી કરવામાં આવે છે. પરંતુ આ વર્ષે ધનતેરસ પહેલાં જ ખરીદી કરવાનો શુભ સંયોગ આજના દિવસે બન્યો છે. તેમજ ધનતેરસ પહેલાં ખરીદીનું શુભ નક્ષત્ર આવતું હોય તો તે ખૂબ શુભ લાભ અને ફળ આપનારું ગણાય છે. આથી આ દિવસે કરેલી ખરીદી એ ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે. 60 વર્ષ બાદ શનિ ગુરુના સંયોગમાં ગુરુ પુષ્ય નક્ષત્રનો સંયોગ રચાયો છે, જે ખૂબ જ શુભ સુકન્યા માનવામાં આવ્યો છે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે 27 નક્ષત્રોમાં પુષ્ય નક્ષત્રને શ્રેષ્ઠ માનવામાં આવે છે, જે તમામ દૂષણો, અશુભતાને નાશ કરે છે. આ અભિજીત મુહૂર્ત નારાયણના સુદર્શન ચક્ર જેટલો જ શક્તિશાળી મનાય છે. આથી જ આજનો દિવસ એટલે ખૂબ જ શુભ અને સુકન્યાળ દિવસ છે. બૃહસ્પતિ દેવ અને ભગવાન રામનો જન્મ પણ આ જ નક્ષત્રમાં થયો હતો. નારદ પુરાણમાં કહ્યું છે કે આ નક્ષત્રમાં જન્મેલ વ્યક્તિ બળવાન, દયાળુ, ધાર્મિક, ધનવાન, સત્યવાદી તેમજ વિવિધ કળાના જાણકાર હોય છે. આ નક્ષત્રના સ્વામી એ શનિદેવ છે. આથી આ દિવસે શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ સંયોગમાં ધર્મ, કર્મ, જપ, અનુષ્ઠાન, મંત્ર, દીક્ષા તેમજ નવા વ્યાપારની શરૂઆત કરવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ નક્ષત્રમાં શરૂ કરેલ દરેક કાર્ય લાખો દોષોને દૂર કરે છે. પરંતુ આ નક્ષત્રમાં વિવાહ અર્થાત લગ્ન નિષેધ માનવામાં આવે છે, કારણ કે માતા પાર્વતીના લગ્ન સમયે ભગવાન શિવને મળેલા શ્રાપને કારણે આ નક્ષત્રને પાણી ગ્રહણ વિધિ માટે નિષેધ માનવામાં આવે છે. મિત્રો, ખાસ વાત, જો આજના દિવસે આ નક્ષત્રમાં તમારા ઘરે જો દીકરીનો જન્મ થયો છે તો સમજી લેજો કે તમારા ઘરે સાક્ષાત મા લક્ષ્મીનો જન્મ થયો છે, કારણ કે આ નક્ષત્રમાં જન્મેલ કન્યા એ પોતાની અને પોતાના પરિવારની ચારેય દિશામાં કીર્તિ ફેલાવે છે. આ નક્ષત્રમાં જન્મ લેનાર કન્યા સૌભાગ્યવાન, શાલિની, ધાર્મિક વૃત્તિ ધરાવતી, ધન અને પુત્રોથી સમૃદ્ધ, સૌંદર્યવાન, શાલિની, ધર્મનિષ્ઠ અને સાક્ષાત લક્ષ્મીજીનો જ અવતાર હોય છે. આથી જ આજના દિવસે જો તમારા ઘરે દીકરીનો જન્મ થયો છે તો એને પ્રેમથી વધાવી લેજો, કારણ કે સાક્ષાત મા લક્ષ્મી તમારા ઘરે પધાર્યા છે. આજના શુભ દિવસે જો શક્ય હોય તો સોનાની ખરીદી કરવી, કારણ કે સુવર્ણનો સંબંધ એ સમૃદ્ધિ સાથે છે, જેનો કારક ગ્રહ ગુરુ માનવામાં આવે છે, જે પુષ્ય પ્રદાન કરનાર છે. સોનાની ખરીદી જો ગુરુ પુષ્ય નક્ષત્રમાં કરવામાં આવે તો તે શુભ ફળ આપે છે. આ શુભ સંયોગમાં ભૂમિ, ભવન, વાહન અને લાંબા ગાળાનું રોકાણ કરવાનો ઉત્તમ દિવસ માનવામાં આવે છે. તેમજ આ દિવસ એટલે નવા ચોપડા લાવવા માટેનો શુભ અને સૌથી ઉત્તમ દિવસ.
ગુરુ પુષ્ય યોગમાં ધર્મ, કર્મ, મંત્ર જાપ, ધાર્મિક વિધિઓ, મંત્ર દીક્ષા, વેપાર વગેરે શરૂ કરવાનું અત્યંત શુભ માનવામાં આવે છે. સૃષ્ટિના દરેક શુભ કાર્યો આ નક્ષત્રમાં શરૂ કરી શકાય છે.
પુષ્ય નક્ષત્રના દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે છે, ધંધામાં બરકત આવે છે. જેમાંનો પહેલો ઉપાય છે, આ દિવસે સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે માતા દેવી લક્ષ્મીની સામે ઘીનો દીવો પ્રગટાવવાથી માતા લક્ષ્મીની કૃપા જીવનમાં હંમેશા બની રહે છે. બીજો ઉપાય છે, પુષ્ય નક્ષત્રના દિવસે વ્રત કે ઉપવાસ કરીને પૂજા કરવાથી જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. ત્રીજો ઉપાય છે, પુષ્ય નક્ષત્રના દિવસે નવી ખાતાવાહી કે લેખન સામગ્રી શુભ મુહૂર્તમાં ખરીદીને પોતાના ધંધાના સ્થળે સ્થાપિત કરવી જોઈએ. ચોથો ઉપાય છે, આ દિવસે સોનું, ચાંદી, રત્ન કે જવેલરી જેવી કિંમતી વસ્તુઓ ખરીદવી અને તેને ઘરે લાવવી ખૂબ જ ફાયદાકારક રહે છે. પાંચમો ઉપાય છે, પુષ્ય નક્ષત્રના દિવસે શુદ્ધ, પવિત્ર અને અક્ષય ધાતુ તરીકે ઓળખાતી સોનું ખરીદવાનો રિવાજ છે, કારણ કે તેની ખરીદી અત્યંત શુભ માનવામાં આવે છે. જો સોનું ન લઈ શકાય તો પિત્તળ કે ચાંદી અવશ્ય ખરીદવું. છઠ્ઠો ઉપાય છે, ખાસ કરીને કારતક મહિનામાં આવતા પુષ્ય નક્ષત્રના દિવસે તમારા આરાધ્ય અને કુળ દેવતાની પૂજા કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. સાતમો ઉપાય છે, પુષ્ય નક્ષત્રના સમયગાળામાં દાળ, ચોખા, ખીચડી, ચણાનો લોટ, કઢી, બુંદીના લાડુ વગેરેનું સેવન કરવું જોઈએ અને પોતાની ક્ષમતા અનુસાર તેનું દાન પણ કરવું જોઈએ. આઠમો ઉપાય છે, આ દિવસે કોઈ પણ નવા મંત્રનો જપ શરૂ કરવો શુભ માનવામાં આવે છે. નવમો ઉપાય છે, શનિ, રવિ અથવા ગુરુ પુષ્ય નક્ષત્રના દિવસે આ ગ્રહો સંબંધિત દેવતાઓની પૂજા કરવાથી અને તેમના મંત્રોના જપ કરવાથી વ્યક્તિને જીવનમાં ચાલી રહેલી કે આવનારી દરેક પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. દસમો ઉપાય છે, આ નક્ષત્રમાં નવા કાર્યોની શરૂઆત, જેમ કે વિદ્યાની શરૂઆત, દેવી ઔષધિઓની સિદ્ધિ અને નવો વ્યવસાય શરૂ કરવો ખૂબ જ શુભ રહે છે. આમ દિવાળી પહેલાં શુભ કામની શરૂઆત કરવા માટેનો આ મહાસંયોગ પુષ્ય નક્ષત્રનો યોગ વરદાન સમાન છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં પુષ્ય નક્ષત્ર યોગનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો જેની સંપૂર્ણ જાણકારી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.